Hello friends, આજે આપણે આ રેડીમેડ કુર્તીમાં બાંય કઈ રીતે બેસાડવાની, આ રીતે મિડલ કરીને મેં બાંય મૂકી દીધી છે. હવે આપણે આ વચ્ચે આ રીતે શોલ્ડરનો ભાગ લઈ પછી આ રીતે આપણે નીચેથી આ રીતે મૂકી દેવાનું છે. હવે અહીંયા આપણે સિલાઈ મારી દેવાની છે આ રીતે. તો આ સિમ્પલ બાંય આપણી આ રેડી થઈ જશે. તો રેડીમેડ કુર્તીમાં હવે તમારે ઘરે જ બાંય બેસાડી શકો છો. તો આ રીતે તમને જો સીવતા આવડતું હોય તો આરામથી તમે આ બાંય બેસાડી શકો છો. તો આ રીતે રેડીમેડ કુર્તીમાં બાંય આપણે આ રીતે સ્લોલી સ્લોલી તમારે આમ સિલાઈ મારવાની છે. આ રીતે અટેચ કરીને તમારે બાંય બેસાડી શકો છો તમે. મને આશા છે કે આ તમને ગમ્યું હશે. જો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ તમારી બાંય રેડી છે અને આ રીતે બાંય બેસી શકે છે. આ સિમ્પલ અને એકદમ સોબર આઈડિયા છે. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.